તો સુરતથી અન્ય મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સુરતના ઓલપાડમાં સ્મશાન થયું પાણીમાં ગરકાવ. સુરતના ઓલપાડમાં સ્મશાન પાણીમાં ગરકાવ થયું છે. મુળદ ગામનું સ્મશાન પાણીમાં ગરકાવ, ત્યારે સ્મશાનમાં ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે ભારે વરસાદના પગલે નદી, નાળા, ખાડી ઓવરફ્લો થયા છે, જ્યાં સ્મશાનમાં મુક્તેશ્વર મહાદેવ મંદિર પણ પાણીમાં ગરકાવ થયું છે. ત્યારે દક્ષિણ ગુજરાતમાં જે ધુરંધર વરસાદ ચાલી રહ્યો છે તેને લઈને તમામ જળાશયો, ડેમ ઓવરફ્લો થયા છે, નવા નીરની આવક થઈ છે. ત્યારે શહેરમાં પણ જે પાણી જોવા મળ્યા છે, ગ્રામ્ય વિસ્તારમાં પણ ઠેર ઠેર પાણી જોવા મળી રહ્યા છે. ત્યારે જેને લઈને લોકોને પણ હાલાકી ભોગવવાનો વારો આવતો હોય છે. ત્યારે સુરતના ઓલપાડમાં સ્મશાન પાણીમાં ગરકાવ થવાનો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં મુળદ ગામનું સ્મશાન પાણીમાં ગરકાવ થયું છે. ત્યારે સ્મશાનમાં ઘૂંટણસમા પાણી જોવા મળ્યા. ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને હાલાકી. ત્યારે ભારે વરસાદના પગલે નદી, નાળા, ખાડી ઓવરફ્લો થયા છે, જ્યાં સ્મશાનનું મુક્તેશ્વર મહાદેવ મંદિર પણ પાણીમાં ગરકાવ થયું છે.